નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. કેશોદ માળિયા વચ્ચે ભંડુરી પાસે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થતા 5 વિદ્યાર્થી સહિત 7ના મોત, 2 કાર ધડાકાભેર અથડાતા બની દુર્ઘટના. જુનાગઢના કરવેરાના સલાહકાર સમીર જાની ઓલ india ફેડરેશનના પ્રમુખ બનતા જુનાગઢમાં સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિની ઉપસ્થિતિમાં યોજાશે શપથવિધિ સમારોહ. રાજ્ય સરકારે વધારેલા જંત્રીના દરનો વિરોધ કરતો જુનાગઢ ક્રાઇડ એકમ નાના મોટા તમામ બાંધકામો સ્થગિત કરીને જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદન. શહેરની હરિવાડી નરસિંહ મહેતાના પ્રભાતિયા અને ભજનોથી કૃષ્ણમય બની. નરસિંહ મહેતાની 569મી હારમાળા જયંતિની ભક્તિભાવપૂર્ણ થઈ ઉજવણી. અને શહેરના સુપ્રસિદ્ધ મહાલક્ષ્મી માતાનો પાટોત્સવ આજે માગસર સુદ નોમના દિવસે ઉજવાયો. નવચંડી યજ્ઞ સાથે કર્મકાંડી વિદ્વાનોએ કરી માની ભાવવંદના. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.